બહેને આપ્યું ભાઈને અનોખું રક્ષા કવચ. વાસાવડ ગામમાં રહેતા ભરતભાઈ મકવાણા, જેમની કોરોના મહામારી દરમિયાન બંને કિડની ફેલ થઈ ગઈ હતી, તેઓ ડાયાલિસિસ કરાવતા હતા. આ કપરા સમયે તેમના બહેન દયાબેન વાગડિયા તેમના માટે ભગવાન સ્વરૂપ બનીને તેમની કિડની આપી નવું જીવન દાન આપ્યું.
મારું નામ ભરતભાઈ મોહનભાઈ મકવાણા, ગામ વાસાવડ. મારી ઉંમર 32 વર્ષ. મારી કિડની 290 બીપી થઈ ગયું હતું ત્યારે અમે જેતપુર બતાવ્યું હતું હોસ્પિટલ, ત્યારે 70% ફેલ થઈ ગઈ હતી. પછી એના હિસાબે પછી 2 મહિના પાછું સારું હતું. પછી કોરોના તાવ આવ્યો ને કોરોનામાં, ત્યારે મારી કિડની સાવ બે ફેલ થઈ ગઈ.
મારું નામ દયાબેન રાહુલભાઈ વાગડિયા. હું રાજકોટ સાસરે છું. મારું માવતર વાસાવડ છે અને મારા ભાઈની બે કિડની ફેલ હતી અને પછી 6 મહિનાથી મારો ભાઈ ડાયાલિસિસ કરાવતો હતો.
પછી અમે બીટી સવાણીમાં બતાવવા આવ્યા હતા. પછી ત્યાંના સાહેબે કીધું કે આમાં ડાયાલિસિસ કરવું જોશે. પછી મેં ડાયાલિસિસ કર્યું અને અમને વિરોજા સરે હિંમત દીધી કે તમારી નાની ઉંમર છે તો હજી આવું બહુ ન થાય તો સારું છે. પછી તો એમાં મારી બેન સાંભળી ગઈ અને એને હિંમત આવી કે હું મારા ભાઈને પાછો પહેલાં જેમ સારો કરું એમ.
પછી મારા સાસરિયાએ, મારા હસબન્ડે મને બધાએ સપોર્ટ કર્યો કે તું તારા ભાઈને કિડની ડોનેટ કરી દે કે. પછી ત્યારે મારી બેબી 6 મહિનાની હતી. મેં પછી મારા ભાઈનું દુઃખ મારાથી જોવાણું નહીં, એટલે મેં મારા ભાઈને કિડની ડોનેટ કરી.
પહેલાં મારે ડાયાલિસિસ કરતો ત્યારે એક દિવસ અડધો ટક માન સારું રહેતું, પછી હાલવાની ટેવ જ નથી રહેતી. અત્યારે હવે કિડની ઓપરેશન કરાવ્યું, પાછું મને પહેલાં જેવું બધું રેડી, બધું કામ બામ કરી ચૂકું છું. હવે બહુ પહેલાં જેવું સારું છે હવે. એટલે મારી બેનનો ધન્યવાદ કહેવાય કે મને એણે કિડની આપી અને મારી બેનનો હું ગમે એટલો ધન્યવાદ કરું તો એ ઓછો છે. હલો, શું કરો?
હા.
શું કરો?
આ રહ્યા જો.
ઠીક, તબિયત પાણી કેમ હારા?
આ રહ્યા. હા હો, હારા.
તો વાંધો નહીં. કેદી આવવાના RakshaBandhan ઉપર?
હા, પૂનમ ને દી.
ઠીક, પૂનમ નદી આવવાના એમ ને? ઠીક.
હા. અત્યારે મારા ભાઈને સારું છે, મને સારું છે. અત્યારે મારો ભાઈ બધું કામ કરે છે, હુંય બધું કામ કરું છું. અત્યારે બેયને સારું છે.
બેન મને કિડની આપી તે મારે બેનનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. મારે બેન મને રાખડી બાંધે છે તો હું એને કાંઈક ભેટ દઉં એવી મારી ઈચ્છા છે એમ કે મને એણે કિડની આપી તો હું કંઈક એને કરી બતાવું એમ એના માટે.
આ ભાઈ બહેનના સંબંધને સો સો સલામ.